રાજપીપળા એમ એ એમ પ્રિ સ્કૂલમાં પ્રથમ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ ટૂંકા સમયમાં પ્રસિદ્ધિ અને નામના મેળવનાર રાજપીપળાની એમ એ એમ ઇંગ્લિશ મીડિયમ પ્રિ સ્કૂલમાં પ્રથમ સ્પોર્ટ ડેનું આયોજન કરાયું હતું, જેમાં નર્સરી, જુનિયર અને સિનિયર કેજીના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. લીંબુ ચમચી, બાસ્કેટબોલ, પિકબોલ, બોલ બેલેન્સિંગ, હોકી બોલ જેવી ઇવેન્ટનું આયોજન કર્યું હતું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતા બાળકોને આમંત્રિત મહેમાનો દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા.
મારું એટલું કહેવાનું છે, મારું નામ રિયાઝ છે, મારો છોકરો છે અમ્માર ખાન, એ આ સ્કૂલમાં ભણે છે અને અમને બહુ ખુશી થાય છે કે જ્યારે અમે આ છોકરાને અહીંયા મૂક્યો હતો સ્કૂલમાં, તે વખતેથી લઈને હમણાં સુધીના સ્કૂલમાં જેટલા પણ ઇવેન્ટ્સ કરવામાં આવ્યા, સ્પોર્ટ્સના પ્રોગ્રામ કરવામાં, જેટલી એક્ટિવિટી, બધી જ એક્ટિવિટીમાં બધા જ છોકરાઓ, મારા છોકરાની સાથે બધા જ છોકરાઓ એકદમ જુસ્સાથી એમ પાર્ટ લે છે. અને ટીચર્સ છે, પછી સંચાલકો છે, બધાનું કાર્ય એટલું સારું રહે છે અહીંયા કે છોકરાઓને પણ મજા આવે છે, વાલીઓને પણ મજા આવે છે. એટલે અમને એના લીધે અહીંયા અમારા છોકરાઓને ભણાવવાની અંદર બહુ ખુશી પણ થઈ છે અને અમને એવું લાગે છે કે ના, અમારા છોકરા સારી જગ્યાએ ભણે છે. અને આજે જે સ્પોર્ટ્સ ડેનો અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, એની અંદર પણ છોકરાઓએ પણ, એમના વાલીઓએ પણ બહુ સારી રીતે ભાગ ભજવ્યો અને એની અંદર મારો છોકરો આજે સિલ્વર મેડલ લઈને આવેલો છે. અમને બહુ ખુશી થાય છે કે અમારા છોકરા આવી રીતે એ કરે છે, પ્રગતિ કરે છે. અને મેં એટલું કહેવા માગું છું કે આ જગ્યાએ જે અત્યારે સ્કૂલ છે, એમ એમ પ્રી સ્કૂલ, બરાબર, તો એમાં જે એક્ટિવિટી, જે ભણતર છે, જે શિક્ષકોનું જે વર્તન છે વાલીઓ પ્રત્યે, એ બધું એટલું સારું છે કે મારું એટલું કહેવાનું છે કે તમે અહીંયા તમારા છોકરાઓને રાખી અને એમને જે ભવિષ્ય બને છે ને બહુ સારું છે. એટલે અમારું પણ એવું કહેવું છે કે તમે અહીંયા તમારા છોકરાઓને રાખો અને એમના ભવિષ્ય માટે થોડું સારું કરો. Thank you.
हमने हमारी पूरी कोशिश थी कि हम अपने बच्चों को बेस्ट परफॉर्मेंस करवाएं और सारे बच्चे अच्छे से करें। हमने हमारा बेस्ट दिया और हमारे बच्चों ने भी हमें बहुत सपोर्ट किया है। हम बस यही कहना चाहेंगे कि बस बच्चे आगे जाए, ऐसे ही हम हमारे सपोर्ट से बच्चे आगे बढ़ते रहे बस।
और कितना समय हुआ है स्कूल को चालू है, अभी कितना प्रोग्रेस है बच्चों में?
स्कूल चालू हुए अभी जुलाई जून से स्कूल स्टार्ट हुई थी, अभी 6-7 महीने हो गए। बीच में थोड़ा सा वेकेशन था, पर अभी बच्चे बहुत ज़्यादा आगे एक्टिव हो रहे हैं, एक्टिविटीज़ में पार्ट ले रहे हैं। पेरेंट्स भी है हमें सपोर्ट कर रहे हैं, एक्टिविटीज़ में पार्ट ले रहे हैं और हम ऐसे ही करेंगे कि आगे और ज़्यादा बच्चे अच्छा करें। बस यही हमारी कोशिश है कि हमारे बच्चे यहाँ से आगे जाए।
આજે રાજપીપળા ખાતે આવેલી એમ એ એમ પ્રી સ્કૂલમાં જે પ્રથમ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, તો બાળકોએ ખૂબ ઉત્સાહભેર એમાં ભાગ લીધો હતો. તેઓના જે ટીચર્સ છે તેમણે જે પ્રિપરેશન કરાવી હતી તે પણ સ્પષ્ટ બાળકોમાં દેખાઈ આવી છે અને ખાસ કરીને જે એમના વાલીઓએ પણ જે મહેનત કરી છે તે પણ ખૂબ, જે એમનું વાલીઓની જે મહેનત છે તે પણ ખૂબ ઉમદા મહેનત હતી. ખાસ કરીને એમ એ એમ પ્રી સ્કૂલ શરૂ થઈ શૈક્ષણિક વર્ષ 2024થી જ શરૂ થઈ છે. લગભગ 7-8 મહિના થયા છે આ પ્રી સ્કૂલને શરૂ થઈ. તો આટલા ટૂંકા સમયમાં જે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ છે, વિદ્યાર્થીઓમાં જે ભણતર સહિત જે એક્ટિવિટીઝમાં જે ઉત્સાહભેર વિદ્યાર્થીઓ ભાગ લે છે, તો એ સ્પોર્ટ્સ ઇવેન્ટમાં હારવું અને જીતવું એના કરતાં મહત્ત્વનું એ છે કે બાળકો સ્પોર્ટ્સની ઇવેન્ટમાં અને વિવિધ ઇવેન્ટમાં જે ઉત્સાહભેર ભાગ લે છે તે બહુ મહત્ત્વની વાત છે અને એ જોઈને અમને ખૂબ આનંદ થયો. અને જે એમ એ એમ પ્રી સ્કૂલમાં જે બાળકો ભણે છે તેમનું ભણતર બી ખૂબ સારું છે અને એક્ટિવિટીઝ બી ખૂબ સારી છે. તો તમામ જે શિક્ષક છે, ટ્રસ્ટીઓ છે અને જે એમના વાલીઓ છે, તમામને હું આ બાબતે અભિનંદન પાઠવું છું અને જે પ્રમાણે જે વિજેતાઓ જે બાળકો છે તે સૌને પણ અભિનંદન પાઠવું છું. જુનેદ ખત્રી, હું પત્રકાર છું.